નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક વખત ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. વધુ વિગતવાર ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે જ વાત કરીશું. નેતા, શું કહેશો, વધુ એક વખત આપે પત્ર કૃષિમંત્રીને લખ્યો છે?
કૃષિ મંત્રીને પત્ર એટલા કે અત્યારે જે પરિસ્થિતિઓ છે ને જે રીતે વરસાદ હમણાં સિઝન બહાર પણ આવ્યો અને એના કારણે ખેડૂતોને જે મુશ્કેલી પડી, એમાં બે હેક્ટર જમીન સુધીના ખેડૂતોને સહાય આપવાની સરકારે વાત કરી છે. હવે કોઈકને એક હેક્ટર જમીન એક સીમાડામાં હોય, કોઈકને બીજા સીમાડામાં હોય, કાં તો બે અલગ અલગ ઠેકાણે જમીનો હોય એક જ ગામમાં, તો ફક્ત એક જ હેક્ટરને સહાય મળે છે એવી ફરિયાદો અમારી પાસે આવી. આ અંગે અમે કેટલાય ખેડૂતો સાથે ચર્ચા પણ કરી અને ત્યારબાદ આમાં વિસંગતતા દેખાતી હોય કૃષિમંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું છે કે બે હેક્ટર એક જ સીમાડામાં હોય કે અલગ અલગ સીમાડામાં હોય કે એકમ ગામમાં અલગ અલગ નંબર હોય એક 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 હેક્ટરના, તો પણ એ લોકોને બે હેક્ટર સુધીની સહાય આપવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું છે. અને સરકાર આની પર વિચારણા કરે અને ખેડૂતોને સહાયરૂપ થાય એ બાબતનો લેટર લખ્યો છે.
એટલે નેતા, માનીએ કે જે પ્રકારે તમે જે રીતે કીધું છે, લેટરમાં પણ લખ્યું છે કે અલગ અલગ ખેતરો હોવાના કારણે આ પ્રકારે પરિસ્થિતિ, કેટલી એવી ફરિયાદો તમારી સામે આવી છે?
ઘણી ફરિયાદો છે ડભોઈ તાલુકામાં જ. આવું તો બધે જ ઠેકાણે છે. ડભોઈ તાલુકાની ફરિયાદો અમને મળી છે. ડભોઈના અમારા એપીએમસીના સભ્યોએ પણ મને રજૂઆત કરી છે લેખિતમાં, ત્યારે મારે પત્ર લખવો પડે છે. આ એક તાલુકામાં આ પરિસ્થિતિ હોય તો દરેક ઠેકાણે હશે એવું માની લેવામાં આવે.
બિલકુલ. જે રીતે વરસાદ કમોસમી નેતા પડ્યો છે અને તેના લીધે અગાઉ પણ આપણે લેટર મુખ્યમંત્રીને પણ લખ્યો હતો, તો અત્યારે ફરી એક વખત કૃષિમંત્રીને પત્ર લખ્યો છે, શું રિપ્લાય આવે, શું વાતચીત થઈ કૃષિમંત્રી?
જે રીતે કમોસમી વરસાદને કારણે નુકસાન થયું ને ખેડૂતોને તકલીફ પડી ત્યારે પત્ર લખ્યો હતો અને મેં નહીં, તમામ જિલ્લાના ધારાસભ્યોએ પત્ર લખ્યા હતા અને એના પરિપાક રૂપે જ ખેડૂતોને સહાય આપવાનું દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ મુખ્યમંત્રીશ્રીએ જાહેર કર્યું. એટલે અમે તો સરકારનો આભાર પણ માને છે, પણ આ સહાયનું પેકેજ બે હેક્ટર સુધીની જમીનના ખેડૂતોને આપવાનું, ત્યારે એમાં આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યારે અમારે ધ્યાન દોરવું પડ્યું છે કે અલગ અલગ સીમાડામાં એક એક હેક્ટર હોય, એક જ ગામમાં અલગ અલગ સર્વે નંબરોમાં હોય, એવું અલગ અલગ પડી જતું હોય તો એને એક જ હેક્ટરમાં સહાય મળે ને બીજામાં ના મળે, તે થોડુંક અન્યાયરૂપ લાગ્યું છે, એટલા માટે એમનું ધ્યાન દોર્યું છે.
તો આ હતા ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે અન્યાય ખેડૂતોને ન થવો જોઈએ, કારણ કે જે પ્રકારે થોડા દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો અને સમગ્ર રાજ્યભરમાં કમોસમી વરસાદ થવાના કારણે અનેક ખેડૂતોએ પોતાનો પાકનું નુકસાન વેઠવ્યું છે. ત્યારે આ જે અલગ અલગ હેક્ટર પ્રમાણે જે લોકોના જે ખેતી હોય છે તે તેમાં નુકસાન થયું છે ને તેને લઈને જ તમામ જે ખેડૂતો છે તેને સંપૂર્ણપણે સહાય મળે અને અલગ અલગ ખાતામાં જે પ્રમાણે અલગ અલગ સીમાડામાં હેક્ટર દીઠ જે ખેતી હોય છે તેમનું પાક હોય છે તેનું નુકસાન થયું છે, તે જ પ્રમાણે આ અલગ અલગ ખાતામાં કહી શકાય કે આ તેઓને વળતર મળે તેવી માંગ કૃષિમંત્રી સામે ડભોઈના ધારાસભ્યએ કરી હતી. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.